કોર્ટે ને જામીન આપ્યા છે આપણી સાથે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા જોડે ચૂક્યા છે તેમની સાથે આ બાબતમાં વિશેષ વાત કરીએ દેવેન્દ્રભાઈ નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હાજી નમસ્તે દેવેન્દ્રભાઈ ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 2 મહિનાથી જેલમાં બંધ છે ને ગઈકાલે નર્મદા જિલ્લા કોર્ટમાં એક અરજી તેમના વકીલ દ્વારા કરવામાં આવી હતી જો કે કોર્ટે પણ એ વાતને માન્ય રાખ્યું છે 3 દિવસના હાલ તેમને રાહતના સમાચાર મળી રહ્યા છે તેમને વજગાળાના જામીન મળ્યા છે પહેલા તો આ નિર્ણયને કઈ રીતે જુઓ છો કઈ આસાની કિરણ તમે માની રહ્યા છો વધારા સભ્ય માટે બિલકુલ અત્યારે જે ગુજરાત વિધાનસભામાં ચોમાસુ સત્ર જે આવે છે આઠ નવ ને દસ તારીખ ત્રણ દિવસનો એમાં સૌપ્રથમ તો અમે જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાવતી જે અમે જામીન અરજી મૂકી હતી એમાં અમને પેરોલ મળી છે ત્રણ દિવસની તો એમાં અમને બહુ ઘણી એમાં રાહતના સમાચાર કહેવાય ઘણી મોટી કે ધારો કે ને નવ અને દસ દસ સપ્ટેમ્બરના ત્રણ દિવસના જે અમને પેરોલ મળ્યા છે એના માટે તો પહેલા તો અત્યારે પણ અમને આશાના કિરણ દેખાય છે કે સત્યનો વિજય એક દિવસ થવાનો છે અને એ જ એનો એક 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 દાખલો છે નીડિયાપાણાના લોકોમાં કેવો માહોલ છે હાલ આ સમાચાર સાંભળીએ કેમકે તેમના ધારાસભ્ય તેમના પ્રશ્ન વિધાનસભામાં ઉઠાવી શકશે એવું લાગતું હતું કે હાઈકોર્ટે જ્યારે સુનાવણી ટળી હાઈકોર્ટમાં ત્યારે કે ભાઈ ડેડિયાપાળાના પ્રશ્નો લઈ ઊઠી શકે વિધાનસભામાં ઘણી બધી ચર્ચાઓ ચાલી હતી હવે કેવું લાગે છે ત્યાંના લોકોને અત્યારે જે ત્રણ દિવસમાં અમને જે સરતી જામીન મળ્યા છે એમાં પહેલાં તો જે ડેડિયાપાળામાં જે સાંજે અમને બધાને ખબર પડી તો ડેડિયાપાડાના લોકોને જેમ જેમ ખબર પડે છે તેમ તેમ ડેડિયાપાળાના લોકો અત્યારે ડેડિયાપાડામાં દિવાળી જેવો માહોલ છે અત્યારે જે વાયુ વેગે આ વાત ઉમર ગામ થી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં જે પ્રસરે છે તો લોકોમાં આશાનું કિરણ જાગ્યું છે અત્યારે ડેડિયાપાડા શાકબારા કે ઉમર ગામ થી અંબાજી સુધી જે પણ નેતા અમારા હતા પરંતુ એક જ એવા નેતા ચૈતરભાઈ વસાવા જે લોકોના દિલમાં છે અને જે ત્રણ દિવસ મળ્યા છે ચૈતરભાઈ પર એટલી આપત્તિ તે છતાં એ ચૈતરભાઈ વિધાનસભા ગૃહમાં જશે અને લોકોનો અવાજ બનશે ભલે લોકોને મળી નહીં શકશે પણ પરંતુ લોકોનો અવાજ બનીને જે વિધાનસભામાં રજૂઆત કરશે અને અમે સોશિયલ મીડિયાના પણ મારફત અમે પણ તો અમારા લોકોને બહુ ખુશી થશે અને જયતરભાઈ જે ત્રણ દિવસના જે જામીન થયા છે એમાં અમે બહુ ખુશ છીએ અને અમારા જીડિયાપાડા ઉમર ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં લોકો અત્યારે દિવાળી જેવો માહોલ અનુભવે છે બીજો મારો પ્રશ્ન ડેટિયાપાડાની કઈ કઈ સમસ્યા છે કેમ કે બે મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે ઘણી બધી સમસ્યાઓ તમારા સુધી પણ પહોંચી હશે શું ત્યાંની જનતા ઈચ્છી રહી છે કેવા પ્રાણ પ્રશ્નો નો સામનો ત્યાંના લોકો કરી રહ્યા છે બિલકુલ અત્યારે ડેટિયાપાડા અને સાકબારા સમગ્ર ગુજરાતમાં અત્યારે અમારે ડેટિયાપાડા માસ ચોકડી માસ ચોકડીથી પ્લસ મોવીપુલ પ્લસ ઘાણીકૂટ જે પુલ આવ્યો છે ભેડા કંપની પાસે એ પુલ મોટા વાહનો અત્યારે દરેક વસ્તુ મોટા વાહનો બંધ છે હાલ ફોર વ્હીલ કે પછી મેટ્રો બસ કે એ જ જઈ શકે છે અત્યારે જો જોવા જઈએ કે અત્યારે રેતી કપચી કે પછી સિમેન્ટ કે મોટા વાહનો લાવવું હોય તો એ જે ભાવ અત્યારે જે ડેડિયાપાડામાં બારસો રૂપિયામાં રેતી મળતી હતી ટન ના એ અત્યારે સત્તરસો રૂપિયા મળે છે કે લોકોને એના માટે પણ ચૈતરભાઈ અવાજ ઉપાડશે ત્યાં અને ટેમ્પરરી કોઈ પણ વ્યવસ્થા વિકલ્પી વ્યવસ્થા લોકોને મળે એવા પણ અમે ચૈતરભાઈને મેસેજ થકી અમે જણાવીશું કે લોકો માટે આ પ્રશ્ન પણ તમે રજૂઆત કરજો અને ઘણા બસોના જે રૂટો બંધ છે વિદ્યાર્થીઓને જે અગવડ પડશે લેડિયાપાડ શાકબાર આમ ખાતર નથી મળતું એવા પણ ઘણા પ્રશ્નો ચૈતરભાઈને અમે ચેવડાવીશું અત્યારે પ્રાણ પ્રશ્નો અત્યારે જે હાલમાં જરૂર છે એ પ્રશ્ન વિધાનસભા રજૂઆત કરે એવું અમે સૂચન પણ

પોલીસ જાપ્તામાં જશે અને પોલીસ જાપ્તામાં જઈને પછી વિધાનસભા ગૃહમાં જશે અને પછી ત્રણ દિવસ આઠ નવ અને દસ સપ્ટેમ્બરના રોજ આપણે ગાંધીનગર વિધાનસભામાં કામ પતાવી અને એમએલએ કોટર પર જઈને સેક્ટર એકવીસ માં જીતનભાઈ રહેશે પરંતુ ત્યાં પણ અમને મળવાનું થશે તો અમે જરૂર અમે મળીશું અને જે અમુક લોકોના જે પ્રશ્નો છે એ પણ અમે અમારા તો અત્યારે અંધારી નગરીમાં ગંડુરાજાનું જેવું રાજ ચાલે છે એના પર અમે લોકોને જેતરભાઈ ને ફોકસ અપાવીશું કારણ કે અત્યારે જયતરભાઈ નથી તે અનેક ગ્રાન્ટો આજે ભાજપ લોકો છે એ બાપના રાજમાં શાસન ચલવી રહેલા છે એનું પણ અમે બિલકુલ ધ્યાન ધરીશું બીજો મારો પ્રશ્ન છે કે એક આરટીઆઈ આમ આદમી પાર્ટીના કોઈ સમર્થકે કરી છે જેમાં એવો ખુલાસો થયો છે પ્રાંત કચેરીમાં જે બનાવ બન્યો હતો તો એમાં

સપ્ટેમ્બરના દિવસે જે અમારી તારીખ છે એમાં અમને ચોક્કસ ન્યાય મળશે અને ન્યાયતંત્ર પર અમને પૂરો ભરોસો છે અને સત્યનો વિજય થવાનો છે અને આદિવાસી સમાજનો વિજય થવાનો છે એટલે બિલકુલ ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે ને અમારા તરફેણમાં અગિયાર તારીખે ચુકાદો આવશે અને ચૈતરભાઈ વહેલી તકે જેલથી બહાર નીકળશે તૈયારી છે બરોડા જેલમાંથી નીકળે એટલે અમારે બરોડામાં પ્રોપર સ્વાગત રહેશે દોભાઈ અને રાજપીપળા રહેશે ચૈતરભાઈ નું એ રીતે અમે અને

એ બુદ્ધિ સારી લાગે છે કારણ કે એના થકી લોકોમાં એમની જે માનસિકતા છે કે કઈ રીતે ધારાસભ્ય માનસિકતા એ લોકોની થતી થતી છે અને એના લીધે પબ્લિક જે આક્રોશમાં છે એનો જવાબ એ લોકોને વોટ મળશે અને વોટ જે આમ આદમી પાર્ટી ને મળશે એટલે માનો ઉમરગામથી થી અંબાજી સુધી ભાજપના છૂટલા સાફ થઈ જવાના એ વાત ફાઈનલ

આદિવાસી સમાજના પરંતુ પાંત્રીસ વર્ષથી ચૈત્ર રાજકીય કિન્નાખોરી રાખી જે પ્રસાયેલા છે એમાં મનસુખભાઈ નો છે અને એમાં આદિવાસી સમાજ મનસુખભાઈ પર પૂરો આક્રોશ છે

ભવ્ય સ્વાગત ની તૈયારીઓ પણ આમ આદમી પાર્ટી ના નેતાઓ અને સમર્થકો દ્વારા નર્મદા જિલ્લામાં કરવામાં આવી છે ત્યારે હાલ ત્રણ દિવસ ના આ વજગાળા જામીન મળ્યા છે તે ખૂબ જ મહત્વના અને રાહત સમાચાર ધારાસભ્ય જયતર વસાવા માટે માનવામાં આવી રહ્યા છે પરંતુ તેમને પોલીસ જાપ્તા માં રહેવું પડશે તે વાત પણ સામે આવી રહી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું આ ઘટનાથી જોડાયેલા પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું એટલે નવ જીવન ન્યૂઝ ને લાઈક કરી લો સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો केन कहिये जे पीड़ा पराई जाना